નમસ્કાર હું છું આપ જોઈ રહ્યા છું ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં મહત્વના સમાચાર શરૂઆત કરીશું કરીશું વિસ્તારથી વાત હવેલીની દાદરા હવેલીમાં પોલીસે દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા બે યુવકોની ધરપકડ કરી છે આ બંને યુવકો સોશિયલ મીડિયા પર દેશ વિરોધી પ્રવૃત્તિ પોસ્ટ કરવા અને પાકિસ્તાનની સેનાનું સમર્થન કરવા સહિત ભારતની યુદ્ધને લગતી સંવેદનશીલ સૂચનાઓનો પણ પાકિસ્તાન મોકલતા હોવાના આક્ષેપ સાથે બેની ધરપકડ કરી છે

યુદ્ધને લગતી કોઈપણ માહિતી સોશિયલ મીડિયા પર શેર ન કરવા માટેના સૂચનો કરવામાં આવ્યા છે તેમ છતાં આવા માહોલમાં પણ કેટલાક લોકો બે જવાબદારી રીતે દેશ વિરોધી પોસ્ટ કરી અને દેશનું મનોબળ તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે ત્યારે આવા વ્યક્તિઓને ઓળખી તેમને સબક શીખાવવું જરૂરી છે ત્યારે સિલવાસ પોલીસે આ બંને વિધર્મી યુવકોની ધરપકડ કરી તેમની પાછળ કોનો દોરી છે તે જાણવા પણ પોલીસે પ્રયાસો હાથ તપાસ હાથ ધર્યા છે સાથે જ આવી પરિસ્થિતિ મીડિયા પ્લેટફોર્મ પે આપત્તિજનક મુકદમાર્જ કરીગલ પ્રોસેસ आगे जाने दिया कितना गंभीर मामला है मतलब तो गंभीरता तो यह है कि देश का जिस तरह का माहौल है इसमें माहौल और ख़राब ना हो तो इसको ध्यान में रखते हुए जो भी लीगल प्रोसेस है वो लिए जा रहे हैं अब सरकारी गाइडलाइंस के हिसाब से आपको ध्यान रखना चाहिए कि आप कोई भी ऐसी पोस्ट ना डालें जिससे माहौल ख़राब हो और कहीं पर भी अगर आपको सिक्योरिटी मूवमेंट वगैरह देखते हैं या कोई देश से सुरक्षा का मामला देखते हैं तो उसको आप कृपया पोस्ट ना करें कहीं पे ना किसी के साथ शेयर करें ये देश की सुरक्षा का मामला है बिल्कुल उस चीज़ से भी बचें आप जिस चीज़ के बारे में आपको ज़्यादा जानकारी नहीं है तो उसको भी पोस्ट करने से बचना चाहिए आ, बी की एक सेक्शन है वन उसके हिसाब से कार्रवाई की जाएगी तो तो इनको कहाँ से पकड़ा गया इनको सिलवासा से ही पकड़ा गया है